બાયડના સ્વર્ગસ્થ ધારાસભ્ય રામસિંહ સોલંકીના બેસનામાં વિવિધ મહાનુભાવો, આગેવાનોની ઉપસ્થિતિ જોવા મળી. બાયડના લોકલાડીલા ધારાસભ્ય રામસિંહ સોલંકીનું દુઃખદ અવસાન થતાં તેમના ત્યાં જિલ્લાના અને રાજ્યમાંથી વિવિધ રાજકીય પક્ષોના આગેવાનોની બેસનામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. સ્વર્ગસ્થ રામસિંહ સોલંકીના ત્યાં બેસનામાં અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. સ્વર્ગસ્થ રામસિંહ સોલંકીના સંતાનોને દિલાસો પાઠવી તેમજ આવી પડેલા દુઃખને સહન કરવાની પ્રભુ તેમને શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી.